કળિયુગની ઘટનાઓ માટે શ્રી કૃષ્ણના જીવનને અને તેમના વચનોને જોવામાં આવે તો આજના યુગમાં પણ તેમનું ધ્યાન અને ઉપદેશ આપણને પ્રેરણા આપે છે. કૃષ્ણ ભગવાને કળિયુગમાં એવા કરણીયા બતાવી છે, જે આપણી દૈનિક જિંદગીમાં અસરકારક રીતે અમલ કરી શકાય છે. શ્રી કૃષ્ણનો ઉપદેશ અને કળયુગ. કળિયુગમાં જ્યારે ધર્મ અને સચ્ચાણો મંદ બન્યા છે, ત્યારે શ્રી કૃષ્ણના આદરણીય વચનો અને તેમના કર્મો આજે પણ જીવંત છે. તેમની ગુરુતાંગ વાતો, જેમ કે ભગવદ્ ગીતા, આજે પણ આપણા જીવનમાં અમલ માટે માર્ગદર્શન આપે છે. અરે, શું તમે જાણો છો, કળિયુગમાં જ્યારે તમારે સાચા પથ પર ચાલી શકવાની મુશ્કેલી આવે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના વચન તમારા માટે પ્રકાશ છે. 1. ભગવાન કૃષ્ણ અને ભક્તિ યોગ. કળિયુગમાં શ્રી કૃષ્ણનો ભક્તિ યોગ વિશેનો ઉપદેશ પણ ખૂબ મહત્વનો છે. શ્રી કૃષ્ણે ગીતામાં કહ્યું હતું, મમ અપારાધે નુગ્રહ ભક્તિ માથે યોગ યુક્ત. આનો અર્થ એ છે કે કળિયુગમાં પણ ભગવાનના નામના જાપ અને ભક્તિથી જીવનો ઉદ્ધાર થઈ શકે છે. જ્યાં સુધી તમે ભગવાનનો આરાધન કરશો, ત્યાં સુધી તમારા મનમાં શાંતિ આવશે અને તમારે જીવનમાં કોઈ મુશ્કેલી આવી રહી હોય તો તે દૂર થશે. 2. યુદ્ધ અને કાળજી. કૃષ્ણનો મૌન સંદેશ. કળિયુગમાં માણસો આર્થિક અને સામાજિક તાણમાં ફસાઈ ગયા છે અને ઘણીવાર પોતાના જસવ અને ઈચ્છાઓ માટે લડાઈ કરતા છે. પરંતુ શ્રી કૃષ્ણએ તો ગીતામાં ઊંડા સંદેશ આપ્યો છે, કશું પણ એ દાવપેચ નથી. તમારું મકસદ તમારે સાચા પથ પર જ રહેવું છે. એવી ઘણી ઘટનાઓ છે, જેમ કે લશ્કરી યુદ્ધ અને મહાભારતની લડાઈ, જ્યાં શ્રી કૃષ્ણે ભક્તિ અને કર્મનો મહિમા દર્શાવ્યો. ભગવાન શ્રી કૃષ્ણે કળિયુગમાં દેખાવેલી આ ગંભીર પરિસ્થિતિઓમાં સમાજ માટે દુઃખ અને પીડાનું નિવારણ આપવાનો માર્ગ દર્શાવ્યો. 3. તારક ચિહ્ન તારક ચિહ્ન રાધા અને કૃષ્ણનો સંબંધ. રાધા અને શ્રી કૃષ્ણની પ્રેમકથા એ એવી એક અનમોલ સંબંધ છે, જે આજે પણ આપણને પ્રેમ, સત્ય અને કમ્પેશન માટે પ્રેરણા આપે છે. રાધા કૃષ્ણના સંબંધને કળિયુગમાં પણ આધ્યાત્મિક દ્રષ્ટિથી જોવામાં આવે છે. તેમના પ્રેમમાં એવા તત્વો છે, જે જીવનમાં ખુશી અને સન્માન લાવે છે. જ્યારે તમે પ્રેમ સાથે પ્રવૃત્તિઓ કરો છો, ત્યારે ઈશ્વર પણ તમારી સાથે છે. 4. અર્ધનારીશ્વર શ્રી કૃષ્ણના મનોવિજ્ઞાન પરિપ્રેક્ષ્ય. કળિયુગમાં જ્યારે માનવીમાં નફરત અને લિંગભેદ વધે છે, ત્યારે શ્રી કૃષ્ણના મનોવિજ્ઞાન પરિપ્રેક્ષ્ય અને અર્ધનારીશ્વરનું વિખ્યાત દર્શન એ આપણને શીખવે છે કે અંદરની અને બહારની ભેદભાવનો ત્યાગ કરો. સાચો ધર્મ એ છે જે હૃદયમાં સમરસતા અને સદાચાર લાવે. 5. શ્રી કૃષ્ણનો સમાજ માટે શિક્ષણ. કળિયુગમાં સમાજમાં ઉત્પન્ન થતા વૈશ્વિક સંકટો અને પ્રકૃતિના ખતરાઓ સામે શ્રી કૃષ્ણના પ્રેરણાદાયી વચનને સાંભળવું મહત્વપૂર્ણ બની જાય છે.
તેમણે કહ્યું છે કે જ્યારે જગતમાં અનીતિ અને અન્યાય વધે છે, ત્યારે ભગવાન પોતે અવતાર ધારણ કરે છે અને ધર્મસ્થાપન માટે પધારતા છે. તમે સત્યના માર્ગ પર ચાલો, આ દરેક વાવાઝોડું અને હવામાન તમને ભયભીત નહીં બનાવે. 6. તારક ચિહ્ન તારક ચિહ્ન ભગવાન કૃષ્ણના કળયુગના ભવિષ્ય સંકેતો. શ્રી કૃષ્ણના જીવનમાં કળયુગના ભવિષ્યના સંકેતો સંલગ્ન છે. તેમણે પહેલેથી આગાહી કરી હતી કે આ યુગમાં અભાવ, અસમાનતા અને પાપનું પ્રચલન થશે. પરંતુ તેમ છતાં તેમના ભક્તોને સાચું માર્ગદર્શન મેળવવા માટે અને આત્મજ્ઞાન માટે ભગવાન હંમેશા ત્યાં રહેશે. સમયના પ્રત્યેક પળમાં ભગવાનના ચરણોમાં વિશ્વાસ રાખો. 7. સામાજિક અને આધ્યાત્મિક યોગ. કળિયુગમાં ઈશ્વરનો માર્ગ વિશ્વાસ, સચ્ચાઈ અને પ્રેમ છે. ભગવાન શ્રી કૃષ્ણના ભક્તિ માર્ગે જીવનના દરેક પળને પ્રેમ અને શાંતિથી પૂરો કરવો. આજના યુગમાં જ્યારે સમસ્યાઓ વધી રહી છે, ત્યારે કૃષ્ણના આદર્શો આપણને માર્ગદર્શન આપે છે. ભગવાનના ભક્તિથી અને તેના યોગથી તમારો મન શાંત હશે. શ્રી કૃષ્ણના પંથ પર ચાલો, તમારો જીવન એક મંત્ર બની જશે. સમાપ્તિ. ભગવાન શ્રી કૃષ્ણની ઘટનાઓ કળયુગમાં, જેમ કે તેમનો ઉપદેશ, યોગ અને જીવન પ્રત્યેનો દ્રષ્ટિકોણ, એ આપણને અનેક મહત્વપૂર્ણ પાઠો આપે છે. તેમનો વચન આપણી આજની સંકટ અને મુશ્કેલીમાં ભવિષ્ય માટે આશા અને માર્ગદર્શન છે. તમારા મનના સંઘર્ષમાં કૃષ્ણના નામનો સ્મરણ કરો, તે તમને મોક્ષ તરફ દોરી જશે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.